હેલો દોસ્તો, નમસ્તે. સ્વાગત છે તમારું sangita_ki_soch ચેનલમાં. તો આજના વિડીયોમાં એક વાર્તા જોઈશું. તો એ વાર્તામાં જાણીશું, એક દંપતી હતું, તો એ ખૂબ જ ગરીબ હતું અને એમની એક છોકરી હતી. તો આ છોકરીના મનમાં એવો સવાલ આવતો હતો કે આપણે આટલા બધા ગરીબ કેમ છીએ? આપણી આજુબાજુમાં રહેનારા લોકો આટલા ગરીબ નથી અને મારા મિત્રો છે એમની પાસે ઘણું બધું છે અને મારી પાસે કંઈ નથી. એ દંપતી જોડે એટલું ગરીબ હતું કે એમને આજે ખાધું તો કાલે શું ખાવું એ પણ એમના માટે એક મોટી મુસીબત અને એક મોટો સવાલ હતો. તો છોકરીએ એક વખત તેના પિતાજીને સવાલ કર્યો કે આપણા સારા દિવસો ક્યારે આવશે અને આપણી પાસે પણ આ બધાની જેમ બધું કેવી રીતે હોઈ શકે? તો એ છોકરીના પિતાજીએ છોકરીને બહાર લઈ ગયા અને એક દૂર ડુંગર દેખાતો હતો, એ ડુંગરને બતાવીને કહ્યું કે પેલા દૂરના ડુંગર ઉપર ભગવાન રહે છે, તો એ ભગવાનને પ્રાર્થના કર કે ભગવાન, અમારે બધું સારું થઈ જાય અને અમારા પણ સારા દિવસો શરૂ થાય. તો આ છોકરીએ મનોમને પ્રાર્થના પણ ભગવાનને કરી. પછી થોડા દિવસો થયા અને એ છોકરીની વાર્તા ભગવાને સાંભળી એવું લાગ્યું, કારણ કે એ રાજાના દરબારમાં એલાન થયું કે સૈનિકોની જરૂર છે અને આ સૈનિકમાં આ છોકરીના પિતાજીની ભરતી થઈ ગઈ. આમને એમ થોડા દિવસો ચાલ્યું અને એમના સારા દિવસો શરૂ થયા અને થોડો સમય થયો અને રાજના દરબારમાં એલાન થયું કે બાજુના પડોશી રાજાએ એમના પર ચડાઈ કરી છે, તો દરેક સૈનિકોએ એમાં ભાગ લેવાનો અને યુદ્ધ લડવાનું છે. તો આ છોકરીના પિતાજીએ ઘરે વાત કરી અને છોકરી અને એની પત્નીને મળી અને જવા કહ્યું કે હવે કદાચ યુદ્ધ ચાલી રહ્યું છે પડોશી રાજા સાથે, તો કદાચ હું ઘરે પાછો આવું યા ન પણ આવું, એમ કહી અને નીકળ્યો. તો એ છોકરી એક ચિઠ્ઠી લખી અને એના પિતાજીને આપી અને કહ્યું કે આ મારી ચિઠ્ઠી પેલા દૂરના ડુંગર ઉપર ભગવાનને પહોંચાડી દેજો. તો પિતાજી, એ છોકરીના પિતાજીએ મનોમન હાસ્ય કહ્યું કે મેં આ મારી દીકરીને એવું ખાલી રજૂ કર્યું હતું મનથી એને મન મનાવા કે ભગવાન રહે છે, પણ એને ક્યાં ખબર છે કે ડુંગર પર ભગવાન રહેતા નથી. એમ વિચારી ખિસ્સામાં ચિઠ્ઠી નાખી અને બસ જતા રહ્યા યુદ્ધમાં. અને થોડો સમય યુદ્ધ ચાલ્યું તો એમને થયું કે ઘણા લોકો એમાં મૃત્યુ પામ્યા સૈનિકોએ, એને પણ એ થયું કે હું પણ કદાચ પાછો ઘરે જઈ શકીશ નહીં. તો એ ચિઠ્ઠી કાઢી અને એના પર એને લખી દીધું, એની છોકરીને જણાવી દીધું કે અહીંયા કોઈ ભગવાન રહેતા નહીં, તો આ ભગવાનના ભરોસે રહેવું નહીં. અને એ ઘરનું એડ્રેસ લખી અને ત્યાં ટપાલ પેટી હતી ડુંગર ઉપર, ત્યાં નાખી દીધું. થોડા દિવસ યુદ્ધ ચાલ્યું અને થોડો એ વ્યક્તિ ઘવાયો અને એ ઘવાયેલી હાલતમાં ઘરે આવ્યો, સહી સલામત ઘરે આવ્યો. અને થોડા દિવસો થયા, યુદ્ધ પતી ગયું અને એના પછી થોડા દિવસો થયા પછી ટપાલ આવી ઘરે અને પેલા ભાઈએ ટપાલીએ કહ્યું કે માફ કરજો, ટપાલ તમારી ક્યારની નાખેલી હતી, પણ ત્યાં યુદ્ધ ચાલતું હતું એના કારણે આ બધું બંધ હતું, તો અત્યારે આ ટપાલ આવી રહી છે. તો પેલા વ્યક્તિએ કહ્યું કે આ ટપાલ તો મેં જ નાખેલી હતી, પણ એને ખોલી અને અંદર જોયું કે મારી દીકરીએ લખ્યું શું હતું ભગવાનને. તો બસ અંદર એમ લખેલું હતું કે ભગવાન, મારા પિતાજીને સહી સલામત અમારા ઘરે પાછા મોકલજો. તો વ્યક્તિને થયું કે મેં મારી દીકરીને ખાલી મનથી એવું મન મનાવવા માટે કહ્યું હતું કે ભગવાન રહે છે, એમને પ્રાર્થના કર, પણ ભગવાને મારી દીકરીની વાત સાંભળી. તો મિત્રો, આ વાર્તા ખાલી સમજવા ખાતર છે કે જો આપણે ભગવાનને સાચી શ્રદ્ધા અને સાચી આસ્થાથી પ્રાર્થના કરીશું તો આપણી વાત પણ ભગવાન સાંભળી જ રહ્યા છે. તો મનમાં સાચી શ્રદ્ધા હોવી જરૂરી છે. જરૂરી નથી કે આ જગ્યાએ ભગવાન રહે છે કે નહીં, બસ ભગવાનને સાચી શ્રદ્ધાની જ જરૂર છે. તો મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઈક અવશ્ય કરવો, બીજાની સાથે શેર પણ કરવો અને આવી વાર્તા સાંભળવા મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાર્તા સાથે.